પાટણ જિલ્લાની રાધનપુર નોર્મલ રેન્જમાં ફરજ બજાવતા જીવાજી વી ઠાકોર વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો વય નિવૃત્તિનો સમારોહ યોજાયો હતો, જેમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર તેમજ નોર્મલ રેન્જના આરએફઓ જયેશભાઈ ચૌધરી, વાઘેલા સાહેબ, નિવૃત્ત પાણી પુરવઠા અધિકારી વિક્રમભાઈ જોશી, DK Bamaniya, Rajubhai Patel, CD Gadhvi, round forest Jagdishbhai Thakor, delegate અને નોર્મલ રેન્જના સ્ટાફના તમામ ઉપસ્થિત રહ્યા હતા અને વય નિવૃત્ત સમારંભ યોજાયો હતો.
એ અમારા એ જીવાજી ઠાકોર ફૂલ રોજમદાર તરીકેની આજે વય નિવૃત્તિના સમારંભમાં આજે આવીને એમણે શુભકામના પાઠવી છે, કારણ કે એક એવા વિરલ વ્યક્તિ હતા, નાના માણસ હતા, પણ સમાજના દરેક સમાજના કામ ટાંપું કરેલું અને એમની કામગીરીને બિરદાવવા દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં આવ્યા છે. મેં પણ શુભકામના પાઠવી છે અને એમનું જીવન તંદુરસ્ત આગળ વધે અને લોકસેવાના કાર્ય કરતા રહે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ.
હવે 1/8/93થી ખાતાની મારી દાખલ તારીખ, પછી નોકરી મેં કરી 1/8/93થી કરીને 2025 સુધી રાધનપુર નોર્મલ રેન્જમાં અને પૂર્ણ કરી અને જે જે કામગીરી કરી સ્ટાફ કે અધિકારી દ્વારા સહકાર, અને હું આજે નિવૃત્ત થઉં છું 2025માં છઠ્ઠા મહિને.
શું નામ તમારું?
જીવાજી ઠાકોર.
બસ.